નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર SOG દ્વારા બિનઅધિકૃત રીતે વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસને ચોક્કસ બાતમી પ્રાપ્ત થઈ હતી કે ઝેર ગામે ગમાણ ફળિયામાં રહેતા જોરિયા રાઠવા એ શંકાસ્પદ વનસ્પતિજન્ય માદક પદાર્થનો છોડ ઉગાડી રહ્યા છે. જે હકીકતને આધારે ઝેર ગમાણ ગામ ખાતે રહેતા જોરિયા રાઠવાના ઘરે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં તુવેરના વાવેતરની વચ્ચે વનસ્પતિજન્ય ગાંજાના 16 જેટલા છોડ મળી આવ્યા હતા. 41 કિલોના આ ગાંજાના છોડની બજાર કિંમત 4,15,000 રૂપિયા થવા જાય છે. આરોપી જોરિયા રાઠવા સામે પોલીસે the Narcotics Drugs and Psychotropic Substance Act અંતર્ગત ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
છોટાઉદેપુર પોલીસ નશાકારક દ્રવ્યોની સામે એક ઝુંબેશના રૂપે કામગીરી કરી રહી છે. આ કામગીરીના ભાગરૂપે SOG team દ્વારા છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના ઝેર ગામે જોરિયાભાઈ મથુરભાઈ રાઠવા નામના ઈસમ ગેરકાયદેસર નશાકારક દ્રવ્યનું વાવેતર કરી રહ્યો છે એવી માહિતી મળી હતી. જેના આધારે, માહિતીના આધારે SOG ટીમે આરોપીને લગભગ 41 કિલો 500 ગ્રામ જેટલા ગાંજાના વાવેતરના મુદ્દામાલ સાથે પકડી પાડ્યો છે. લગભગ 4,15,000 જેટલો મુદ્દામાલ પકડાયો છે. આરોપી વિરુદ્ધ NDPS act મુજબ ગુનો રજીસ્ટર કરી કાર્યવાહી કરવામાં આવેલ છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.